હું થયું? રાહ જોવાતી નથી હવે? જવું છે ફટાફટ ફટાફટ ખાવા માટે. હા, મને ખબર ભાઈ, તમારા લોકોની તરફ મને ખબર છે કે હવે રાહ જોવાતી નથી, તો બોલ બચ્ચન નથી કરવું. તમારા માટે એક મસ્ત જગ્યા લઈને આવી ગયો છું. અહીં તમને ચિકન, મટન, ઈંડા, સી ફૂડ બધી વેરાયટી તમને એક જ જગ્યાએ મળી જવાની છે, પરંતુ તમને અહીં સુરતી ટેસ્ટ મળવાનો નથી. તમને અહીં મળશે મહારાષ્ટ્રનો મરાઠી ટેસ્ટ. તમારે સી ફૂડની થાળી ખાવી છે, તમારે ચિકનની થાળી ખાવી છે કે તમારે મટનની થાળી ખાવી છે, બધું તમને એક જ જગ્યાએ મળી જવાનું છે ભાઈ. બોમ્બે બોમ્બે ચા તડકા. ઈંડામાં પણ તમારે ઈંડા કોકણી મસાલા ખાવા છે, ઈંડા કાલા મસાલા ખાવા છે, ગાઉટી ઈંડા પણ ખાવા હોય ને, તમને મરાઠી સ્ટાઇલમાં મળી જવાના છે. તમારો પેલો દોસ્તાર જે તડપે છે ને, ભાઈ હવે ખાવા દે, મને ખાવા દે, બહુ રાહ જોવાય, તો રીલ પહેલા એને શેર કરો કે ભાઈ આ તારી તડપને મેં છુપાવી નાખેલી છે. લોકેશનની વાત કરું તો અડાજણમાં આવેલું છે ઇન્કમ ટેક્સ ઓફિસ. પરફેક્ટ આગળ વધશો ને દેખાશે પટેલ ચાઇનીઝ, અને પટેલ ચાઇનીઝ થી પરફેક્ટ બાજુમાં એક ગલી આવી છે. એ ગલીમાં તમે અંદર જશો ને તો પરફેક્ટ તમને દેખાઈ જશે બોમ્બે ચા તડકા મરાઠી સ્ટાઇલ. આ લોકો સ્વિગી અને ઝોમેટો પર પણ અવેલેબલ છે.